ઉપરોક્ત કાર્યક્રમમાં તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સમીર ચૌધરી વાકલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર હરેશભાઈ રાદરિયા અને સંકલિત બાળ વિકાસ અધિકારી માધુરી ગુપ્તાએ પોષણ માસમાં પોષણ ઉત્સવના માધ્યમથી સગર્ભા ધાત્રી માતાઓ બાળકોના વાલીઓ અને કિશોરીને અને મિલેટ્સને ટીએચઆરના ફાયદાઓ અંગે વધુ વપરાશ અંગે માહિતગાર કર્યા હતા અને વધુમાં વધુ ઉપયોગ વિશે જાગૃતતા કેળવવા અનુરોધ કર્યો હતો રિપોર્ટર નિલય ચૌહાણ તાલુકો માંગરોળ જિલ્લો સુરત આજરોજ માંગરોળ ઘટક બેમાં આઈસીડીએસની અંદર પોષણ વાનગી હરીફાઈનો ઉજવણી કરવામાં આવી હતી જે પોષણ માસ અંતર્ગત ઘટક કક્ષાની વાનગી હરીફાઈ મિલેટ્સ અને ટીએચરમાંથી વાનગીઓ બનાવવામાં આવી હતી કે જેની અંદર માંગરોળ ઘટક બેના લાભાર્થીઓ વર્કર બેનો અને સાથેના કેન્દ્ર પરના જે સગર્ભધાતી માતાઓ છે તેઓ પણ ભાગ લીધો હતો કે જેની અંદર વાનગીઓ જે આપણે લોકલ મિલેટ્સ મળી રહે છે એ વધુમાં વધુ પૌષ્ટિક તત્વોથી ભરપૂર કેવી રીતે એને આપણે ખોરાકનો ઉપયોગ લઈ શકીએ સાથે ટીએચઆર જે આંગણવાડીમાં આપવામાં આવે છે તેને વધુ ખોરાકનો ઉપયોગ કેવી રીતે વધુમાં વધુ કરવો અને જે આપણા લાભાર્થી છે સગર્ભા માતાઓ કિશોરીઓ વધુમાં વધુ એનો ઉપયોગ કરે તે આશયથી આપણે માર્ગદર્શન આપ્યું હતું જોડે જોડે આપણી સાથે ગામ ગામના આગેવાનો શ્રી ડૉક્ટર સમીરભાઈ મેડિકલ મુખ્ય સેવિકા બહેનો અને આઈસીડી સ્ટાફ તમામ ઉપલબ્ધ ઉપલબ્ધ હતો